તો રામ રામ બધા મિત્રો. આજે મિત્રો મેં સવારના નુકસાન કર્યું હતો. સૌની પહેલાં બધાને ગુડ મોર્નિંગ. અને આજે જાઉં છું મિત્રો ભગવાનના મેળામાં. તો મિત્રો વિડીયો બન્યા મિત્રો. આજે બ્લોગની શરૂઆત કેટલા કરી તો બતાવી દઉં મિત્રો. આજે બ્લોગની શરૂઆત મિત્રો 5:45 કરી છે. 5:45 વાગ્યા ભણગોરના મેળામાં જવું છે એટલે મિત્રો વિડીયો બનાવ્યો મિત્રો. જય શ્રી રામની કમેન્ટ કરી દેજો મિત્રો. સૌની પહેલાં આપણું મિત્રો મેન હથિયાર છે ને મિત્રો, એ મેન હથિયાર એ ત્રણ હાથમાં લઈ લીધું મિત્રો. આને બ્રશ કહેવાય, તમને તો ખબર નહીં હોય. ઉઠા ભેગો હાથમાં લઈ લીધું અને બ્રશ કરી લે મિત્રો. અત્યારે મિત્રો અંધારું છે મિત્રો. ઉઠો પડે ત્યાં મિત્રો અંધારું છે, આમ જો થોડું અંધારું છે મિત્રો. ચાલો મિત્રો, કપડાં વપડા પહેલાં ફ્રેશ થઈ ગયા મિત્રો. અને હવે જાવ છે મિત્રો સીધું મેળામાં. અને હવે ટુકડામાં જવાનું છે મિત્રો. ટુકડામાં મિત્રો સીધા ટુકડામાં મેળા. તો વિડીયો બનાવજો મિત્રો. સવાર સવાર મિત્રો મોટર પડી છે, તમે જોઈ શકો છો, બરાબર ને? અને મિત્રો પૂરો મિત્રો પેલા મંદિરે જઈ આવીએ મિત્રો, અને પછી જ મિત્રો જઈએ આપણે. મિત્રો આ મંદિર છે તેના પોરમાં મિત્રો આપણે નાનું પણ મંદિર છે મિત્રો.
सब पर राम तपस्वी राजा, तिनके काज सकल तुम साजा। और मनोरथ जो कोई लावे, सोई अमित जीवन फल पावे। चारों जुग परताप तुम्हारा, है प्रसिद्ध जगत उजियारा। साधु संत के तुम रखवारे, असुर निकंदन राम दुलारे। अष्ट सिद्धि नवनिधि के दाता, असबर दीन जानकी माता। राम रसायन तुम्हरे पासा, सदा रहो रघुपति के दासा।
કેવા ગીત વાગે મિત્રો. મહાદેવ આપણો ટુકડો મિત્રો જે પડ્યો છે મિત્રો ટાણમાં. હવે કઈ ચાલુ થાય મિત્રો ત્યાં નીકળીએ આપણે.
આ તમને યાદ કરાવું.
તમે ભીમાભાઈ નો જાય.
અરે આ તો પછી કહું જવું પડે. એને મૂકીને તો ન જવાય.
છોકરા રાખવા જવું પડે ને.
અમને એને મૂકીને તો બેન હાવ ન જવાય.
છોકરા રાખવા જવું જોઈએ તારે.
હવે ને બે વાટકા છે, બે રોટલા ઘડવા, બે રોટલી બનાવવા. હવે એમાં મારે શું જવું?
તાવણી થાય તાવણી થાય.
બહુ મોડું અહીંયા તો હાથ થઈ ગયા જો.
ત્યાંથી દઈ દે ને બાઈને અમાને એને કરવાનું છે કે પછી માતાજીનું નહીં તો આ છે ને ભલો થાય ને.
માતાજી તમને સદબુદ્ધિ દે અને તમારે અને અટાણા એ બીજું આપણે ખર્ચો ન નડતો હોય પણ દૂધી નો નહીં, આ બધા ભેળા કરવાની બહુ વહેમા
ઓલા ખાલી તમારે
બધાને ભેળા કરવા, બધા વોટ કરવા, બધું કરવું ને આપણે રૂપિયાથી ના પૂછ્યા આપણે.
ક્યારે કરે?
ના,
બધે આટલું બધા
મને ખર્ચો ન આજે ફેરે મને વાંધો નતો, ઓલી ફેરે મને નીંદર ઉપડી જાય.
કાલ લઈ
ના, હવે બધું હવે એ તો સારું.
હા, એ તો કોઈ સારું છે, નકર વરસ.
તેથી તારે છે ને તને ઉપાધિ નું એટલે જ ભલે ને. હવે હું 15 દી નથી જાય કોઈ દવાઈ. અરે માને તું માં માં સરદાર એક તારે કઈ ના કોઈને ખબર નથી, કોઈને કઈ નથી, કોઈને નથી કરતી. હું દીકરીને હમણાં પૂછું, હમણાં પૂછું દીકરીને તમે ના ના એટલે મારે ઘરના મારે અને અમારા ઘરના જણા એમ જ કે અમારી માં એમ છે માતાજી.
મિત્રો, મેળા તરફ જઈ રહ્યા છે મિત્રો. આ મહાદેવ ટુકડો મિત્રો બીજો છે. થોડી જ દૂર હમણાં થોડી વારમાં મિત્રો મેળો આવી જશે. મિત્રો, આમ સામે મેળો છે મિત્રો, અને હમણાં મેળાની અંદર મિત્રો એન્ટર થઈ જાઉં.
સ્વરૂપની કામરી કામ ધેનુ માટે કે જેના ઉદરની માલિકા
મિત્રો, અહીંથી મેળાની શરૂઆત થઈ જાય છે.
વાસ છો. ધન્યવાદ.
તો મિત્રો, અહીંથી મેળાના આમ જવાય છે.
20 રૂપિયા રામ ભરોસે, બીજા 10 રૂપિયા રામ ભરોસે, બીજા 10 રૂપિયા રામ ભરોસે.
શરૂઆત મેળાની થઈ ગઈ છે મિત્રો.
બોલો ગૌ માતા કી જય. બીજા 10 રૂપિયા રામ ભરોસે. બોલો ગૌ માતા કી જય. ધન્યવાદ, આભાર. આપજો મારા માવતરો યથાશક્તિ આ લુલી લંગડી પાંજરાપોળની ગાયો માટે 10 રૂપિયા રામ ભરોસે.
ગૌ માતામાં ગૌ માતા દેખાય. અહીંથી મિત્રો મેળાની શરૂઆત થઈ ગઈ છે.
ધન્યવાદ, આભાર. ગૌ સેવાનો લાભ લેજો.
એન્ટર થઈ ગયા છે મેળાની અંદર.
ગૌ સેવા પ્રભુ સેવા, ગૌદાન મહાદાન, ગૌદાન સર્વશ્રેષ્ઠ દાન.
મિત્રો, ચકડોળું ને એવું બધું દેખાય છે, એમાં બેસવાનું છે મિત્રો આપણે આજે.
વડીલો મિત્રો હાલતા જાઓ, ચાલતા જાઓ, ગૌદાનનો લાભ લેતા જાઓ, ગાયોની સેવામાં સહ.
કેટલા દેવા? ભાવ તો કરો.
જોરદાર મેળો છે મિત્રો. અહીંયા મિત્રો ના આવ્યા મિત્રો જરૂર આવજો મિત્રો. હું તો આવ્યો છું, પોત તમે આવી જજો મિત્રો. ના આવ્યા મિત્રો જરૂર ને જરૂર મેળામાં આવજો. સાથે મિત્રો અરવિંદભાઈ પણ છે અને ગામના ઘણા વ્યક્તિ પણ આવ્યા જ છે. અને અહીંથી મિત્રો ગોલાની શરૂઆત થાય છે. રાધે શ્યામના ગોલા, રાધે શ્યામના ગોલા, રાધે શ્યામના ગોલા, ડ્રાય ફ્રૂટથી ભરપૂર, સ્વાદથી ભરપૂર. મિત્રો મજા કરવાની છે આજે મિત્રો. મેળા મિત્રો એને મજા જ આવવાની મિત્રો. રાધે શ્યામના ગોલા. આ મેળા મિત્રો કોઈ ના આવ્યો ને તો જરૂર જરૂર આવજો મિત્રો. આ મિત્રો સામે મંદિર છે, જોવો મિત્રો. અહીંથી મિત્રો મેળાનો વ્યૂ કંઈક અલગ પ્રકારનો આવે મિત્રો.
ફાઇનલી મિત્રો મેળો ચાલુ થઈ ગયો છે. હવે પબ્લિક નો દાટો હો મિત્રો. લેટર હાલ.
50માં કિલો ને 100 રૂપિયામાં 2 કિલો મતિયા ને મીઠા કેળા 50માં કિલો ને 100 રૂપિયામાં 2 કિલો.
ખમણ ખાવા છે, ખમણ ખમણિયા.
ગમે એ ડબ્બે 10 રૂપિયા, 10 રૂપિયા, 10 રૂપિયા, ગમે એ ડબ્બે 10 રૂપિયા.
કાયમી સંભારણું બની રહેશે. તો યાદ રાખો, ફક્ત એક જ નામ, રાધે શ્યામના ગોલા, રાધે શ્યામના ગોલા, રાધે શ્યામના ગોલા.
રાધે શ્યામના ગોલા, રાધે શ્યામના ગોલા.
સ્વાદ શોખીન જનતાને ખુશખબર, રિંગ રોડના પ્રખ્યાત રાધે શ્યામના ગોલા.
જોરદાર મેળો ભરાણો.
જી હા, આવો પધારો રાધે.
ગોલા મિત્રો વધારે છે અહીંયા, રાધે શ્યામના ગોલા.
બેસવા માટેની ઉત્તમ સગવડતા. રાધેશ્યામ ગોલાની વેરાયટીઓ: ગુલાબ, ઓરેન્જ, પાઇનેપલ, કેડબરી, વિન્ટો, કાલા.
રાધે ફાઇનલી મિત્રો ટિકિટ લઈ લીધી, હવે ચડવાનું છે. હા, ચાલો. ફાઇનલી મિત્રો મેળાની બારોબાર નીકળી ગયા છે અને ટ્રાફિક મિત્રો જોરદાર છે. ઓહો મિત્રો, ટ્રાફિક એટલે જોરદાર હો. હવે ટ્રાફિક છે મિત્રો, જોરદારની ટ્રાફિક છે મિત્રો. ઓલાને બરફી લો ઉપર. ઓ ભાઈ સાહેબ, બહારો બોલો મિત્રો. અહીંયા તો ત્રણ પાટી આવીને ઊભા અમે. હવે જવું છે ઉદયપુર, મેળો કરીને આવતા રહીએ.